મિત્રો, આજે આપણે જોવાના છે કે પીએમ કિસાનની ઈ કેવાયસી કેવી રીતના કરવાની છે. મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે આપણે પીએમ કિસાનની કેવાયસી ઘરે બેઠા તમારા મોબાઈલથી કરવાની છે. આધાર બેઝ ઓટીપી દ્વારા ઈ કેવાયસી તમે ઘરે બેઠા કરી શકો છો. તો ઈ કેવાયસી કરવા માટે શું શું કરવાનું છે એના વિશે આપણે સૌથી પહેલાં ગૂગલ ક્રોમ ખોલીશું. એમાં આપણે પીએમ કિસાન અહીંયા સર્ચ કરી દેવાનું છે, પીએમ કિસાન. તો અહીંયાથી પીએમ કિસાન સર્ચ કરશો એટલે પીએમ કિસાન સન્માન નિધિ અહીંયા પહેલું જ ઓપ્શન જોવા મળી જશે. તો અહીંયાથી આ રીતના એની પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી આ રીતના નીચે જશો એટલે અહીંયાથી તમને જોવા મળી જશે ઈ કેવાયસીનો ઓપ્શન. ઈ કેવાયસીનો ઓપ્શન જોવા મળી જશે એટલે મિત્રો, અહીંયાથી તમારે એની પર ક્લિક કરવાનું છે. ઈ કેવાયસીનો ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી તમને આ રીતના ઈ કેવાયસીના ઓપ્શન ઉપર તમને અહીંયા ઓટીપી બેઝ ઈ કેવાયસી, તો અહીંથી તમે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. આધાર કાર્ડ નંબર એન્ટર કરી દીધા પછી સર્ચવાળા ઓપ્શન ઉપર ક્લિક કરશો તો અહીંયાથી આપણે આધાર કાર્ડ નંબરને નાખી દઈશું. ત્યારબાદ આધાર રજિસ્ટર મોબાઈલ નંબર, તો ઉસકે બાદ એના પછી મોબાઈલ નંબર અહીંયાથી નાખી દઈશું. તો સેન્ડ ઓટીપીનો ઓપ્શન જોવા મળી જશે. સેન્ડ ઓટીપીના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીશું. સેન્ડ ઓટીપીના ઓપ્શન ઉપર ક્લિક કરીશું અહીંયાથી એટલે તમને તમારા આધાર કાર્ડ પર ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી અહીંયાથી નાખી દેવાનો છે. તો અહીંયા ઓટીપી નાખી દઈશું. ઓટીપી નાખ્યા પછી આ રીતના સબમિટ કરી દેવાનો રહેશે. અહીંયાથી ઓટીપી નાખી તો તમે અહીં જોઈ શકો છો કે ઓટીપી નાખી અહીંયાથી સબમિટ કરી દેશો એટલે આ રીતના ઓટીપી તમારો રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે એટલે આ ઓટીપી નાખી દીધો છે. eKYC has been submit successfully submit, આવું પ્રકાર તમને જોવા મળી જશે. એટલે તમારી જે ઈ કેવાયસી પીએમ ઈ કેવાયસી કરવાની હતી કિસાનમાં, તો પીએમ કિસાનમાં તમારી ઈ કેવાયસી ઓલરેડી અહીંયાથી સબમિટ સક્સેસફુલી થઈ ગઈ છે. અને જો તમારે ઓલરેડી ડન એવું લખેલું બતાવે તો તમારી કેવાયસી પહેલેથી જ તમારી કેવાયસી થઈ ચૂકેલી છે એવું એનો મેસેજ જોવા મળી જશે. પણ તમારી જો ઈ કેવાયસી નહીં હોય તો આ રીતનું તમને જોવા મળી જશે, ઈ હેઝ બીન સક્સેસફુલીનો મેસેજ જોવા મળી જશે.